આ જબરી હેડવા દે ફટોફટ. હું આયુ? જવા દે.
લે કાકા જઈને આયા? અને આ લુકડો બુકડો આવો તોય કરીને આયા એડી જેવો. દારૂ પાવ ચાર નો દારૂ ચાલુ કર્યો, દારૂ પીવાની ના નહીં પાડી.
પોણી હતો લાય.
આ તો એમ પાવન તામ પાણી પીવું હે. લ્યો. એ આ કાકા કોઈ બોલતા નહીં, વર્ગ્યું બર્ગ્યું તો નહીં લાગે તો એવું ઈશારા કરે ને ઓમ ને ઓમ કરી રહ્યા, કોક વર્ગ્યું લાગે, શું પડે. પીવું બીજું? અને તમે તો બહાર ગયા હતા ને આવું ચાલુ કર્યું હો કરો
હું જઈને આવ્યો.
ચોકર.
બા બા.
હા તને કાકા તમે બેન મય અંદર ફરમાને ભરાય ની કેમ બેહો છો રૂમમાં જઈને, હું આવું. હા જો. એ મદન ભા ચો ઉભે.
હા, હું આમાં આમ જતો હતો ગોમ સાઈડ.
લે આ તમને એક વાત કેવી મારે, પેલા મારા કાકા ચોક જઈને આયા ને તે ઓમ કઈ ઈશારા કરે ને એવું બધું કરે ને નકરો મેલો દાંત લુકરો કરીને આયા ઘરે, ચોક બહાર ગયા તા.
બોલો ને, શું કેવું હ? હા, ચોકન ગયા તા? બહાર ગયા તા?
હોવ.
તો યાર કાઠું કહેવાય યાર, કોક થઈ ગયું હોય, કોક થઈ જાય યાર.
એટલે આ શું થયું હશે, આ શું થયું હશે એમને,
આ તો એવું
એટલે હું થઈ ગયું એમ કહું,
શું થઈ ગયું ત્યાં તો કુંડા અંધારાનો પગ પગ આવ્યો હોય તો વળી પેલું એ થઈ જાય, વળી વર્ગાડે વર્ગ.
મને એવું જ લાગ્યું હતું. એટલે હું કહું કોકને પૂછું પેલા, એટલે આમાં શું કરવું પડે?
આમાં હમા હા ને ભુવા ભુવા બોલાવા પર.
ભુવા બોલાવવા પડે. હું એ ત્યાં ભુવા જ બોલાવા જઉં.
હવો
તમને કોઈ ભુવાનું ઘર ખબર હે?
હવો, પેલો કાળો ભા ને કેતા કાળો,
કનું ચોકન ચી જગ્યાએ? એટલે આ ત્રીજા વાહમાં.
હા એ ત્રીજા વાહમાં પેલા જેના પર એમ યાર નહીં જોયું ઘર તમે?
ઓવ ઓ જોયું જોયું જોયું.
એ બધે વાળવા જાય.
હા તો એમને બોલાવતા.
હવે તમે એમને બોલતા હો.
હા તને તમે ચી સાઈડ જો?
હું તો આમ ગમ સાઈડ જતો હતો.
એક કામ કરો ને, મારા કાકા જોડે જઈને તમે બેહો ને.
હા હા સારું, તો હું જાઉં તાન, તમે બોલાવતા હો.
હા તમે જો જલ્દી, હું જઈને આવું એકમ ફટાફટ.
આ કાળું ભુવાનું નામ પણ એટલે ભૂત ફફડી જાય, આમ નાહી જાય વારે. પેલા તો કે કાળું ભૂવો આવ્યો હોય. ભૂત તો પાવ કેટલી જાતનો મેં વારેલો, મેગી ભૂત, ચાઇના ભૂત, જાપાની બાપાની ભૂત વારેલો મેં.
કાળુ કાળુભા ભુવા તમે હો?
હા હા, હોવ.
તો તમારે અમારા હંગાત આવવું પડશે ફટાફટ.
ચોકન?
મારા કાકાને ભૂત વળગ્યું હો.
તો કહું હું તૈયાર ના હોય, હજુ મારે તૈયાર થવું પડે. અને તું કોણ હી?
પેલા રકાભાનો છોકરો હું.
ઓહો હો, રખો, ઓળખ્યો ઓળખ્યો.
તે હાલો ફટાફટ.
ફટાફટ એટલે કોઈ હું કોમ તો છે કોમ
ભૂત વારવાનું હ.
એવું ફાઇનલ ખબર કે ભૂત જ?
હા, એટકી વાળું ભૂત હ.
એટકી વાળું નહીં, દેવચી વાળું હે, દેવચી.
એ જે હોય એ ભૂત હોય એ ખબર હે મને.
હજુ ભૂતના તુએ પરચા જોયા? કદી પરચા જોયા તુએ? હા, એટલે બદનામ નહીં કરવાનું તારા ભૂતને.
અલ્યા કાળુ ભા, આજ જ પરચા તો મેં જોઈ લીધા.
જોયા ને?
તાન.
હા, તે કોઈ હું ડાયરેક્ટ તો ના આવું. તે મારી ફી વાપરી હે?
તમારી ફી કેટલી હે?
ફી એટલે કોઈ મફત નહીં આવવાનો પા હું.
તાન.
સ્ટાર્ટિંગ ચલાવવાનું થાય તને ખબર હે?
150 રૂપિયા કે 200 રૂપિયા?
જા તું જીરા જોઈ બીજા જોઈ જા, હું નહીં આવતો.
ચલ.
ના.
અલ્યા તમે કહો એટલી ફી આલશું, હેડો ને.
પણ હું હાલતો ફાલતો ભૂવો નહીં.
તાન.
હોવ, તમે હલકા ના લેશો આ કાળું ભૂવા, હજુ તમે જોયા નહીં. હોવ.
પણ તમે હેડો, તમે કહો એટલી ફી હું તમને આલી.
અહીંયા કોઈનમાં કહી દો પેલા ફી પાઈ બીવાઈ જાય તો.
બોલો. હા, તે હાલવા તૈયાર છીએ અમે.
અને મારી એક શરત હ, હું ગમે તો જાઉં ભૂત વાળવા તો હું એન્ટ્રી પાડે તો જ જાઉં ભૂત વાળવા.
કઈ શરત? હા,
મારી એન્ટ્રી પાસે તો જ આવું.
અત્યારે અમારા થાય એવી તમારી એન્ટ્રી પાડશું અમે.
હા, તે વાંધો ને, પણ એન્ટ્રી જોશે મારે.
હા, તે હાલો, એન્ટ્રી તો પાડીએ અમે તમારી.
હારું હેડો તાન, હું આવું.
લે હાલો ફટાફટ, લે હાલો.
હા, તું જા, હું આવું. મેં ઘર તો જોયેલું તમારું, જા.
પેલું નવું ઘર આઈ કન.
હા, હું આવું તો તું જા, ચિંતા કર્યા ગઈ.
હા તો હાલો ફટાફટ.
તારો ભુવાને હજુ ભૂતના જાણકારી નહીં અડી લાગે. આઈ ગયા દેવચીના ભૂત લઈ. આ કાળું ભૂવો જો જો પગ મેં કન બધા ભૂત નાહી જાય નાહી, હજુ ખબર નહીં. ના થોડું પણ ઉભા પટ્ટે બાબડું હોય, કોઈ છાપડું હોય, જે હોય નાહી જવું પડે એને, હજુ ખબર નહીં મારી. હોવા.
આ ફરમાન ભરમાં બધું ચેવું મેલ્યું. આ તો શિકાર નવીનું ઘર બનાવું પણ અમને એ ભાઈ હું થાય આવો એપટી પ્રી. આ તો મારા ભાઈ મોકલો તમારા છોકરાએ કે એકાન જજો ખાલી બે આજો કે આવો હ ઘરમાં જવું. આ લે હાલો હાલો તા હાલો હાલો હાલો. આ છોકરો કહેતો તો એ વાત તો સાચી હ. ડોહો જબર એટકી ખાઈ.
હા, હાલ જ કઈ ના, અમે ફટાફટ આવતા જશે. ઘરમાં જવા દે મને, હું હું થઈ રહ્યું.
મદન ભા, કેવું હ?
હા, એમને હારું. હા, કહું તું હોય રે, હું જઉં.
ચાલ.
આ માર ઘરે ઇમરજન્સી ફોન આવ્યો તો જવાનું હ.
હા, જો તાન તાન બીજું શું થાય?
હા, હું જઉં તા.
બેહો તા આપણે કાકા, બેહો તમે હોય, હું બારું એ ખાટલો લેતા આવું. કપીવું હ? હા, તમે બેહો, હું ખાટલો જ લઈને આવ્યો. કાકાને તો કહી દીધું ને, અમે ભુવાએ આવો ને અમે એન્ટ્રી હું પારી હમ. હું એ જબર હલવાનો, હું કોક કરીને નકર ભુવો જ પાવો કે એવું કહેતો હતો કે કોક કરીને એન્ટ્રી પાડજો. અમે એન્ટ્રી તો હા એન્ટ્રી પાડવાનો કોરો બોરો બધું મળી ગયું. હું આમાં એન્ટ્રી પાડું રહ્યો હતા ભુવાજીની. હા, અને એકલો તો નહીં થાય, એના કરતા મારા ભાઈબંધને ફોન કરવા દે કોટી. હાલો, અલે કેટલા હું
હા બોલ લાલિયા, તા ઘેર આવું બેહવા.
માં ઘરે આવી? હા તો ફટાફટ આવી જા.
ઓવ હાર આવું હેડ આવું.
એ હારું, જલ્દી આય. હા, મારો ભાઈબંધ આવી ગયો. આમાં હવે મજા આવશે. એવી એન્ટ્રી પાડું, એવી એન્ટ્રી પાડું ને. આમાં એન્ટ્રી પાડવી હ. હા, જઈ ગયા બે કોના ઉપર ભુવાજીને બે. લે, આ ભુવાજી હાલનું કઈ છેલ્લા રહ્યા છે ખબર? ચાંદના હું તો કઈ ના આવ્યો, હાલ આવું હાલ આવું કઈ ગયા, તું આયા નહીં.
લે હું તો આવ્યો, કુની રાહ જોઈ તું?
લે બે ને તો તને બધી ખાવા પડી જાય, કુણ આવે કુણ નહીં આવતું.
કોણ આવે પણ?
એક કોમ હ તારું મારે, એ તો હું તારા કોમ આજ કરવું જ પડશે ને.
હું કોમ? હા બોલતો ખરો, હું કોમ
હા, કોમ તો પછી હું તને કહું હું કોમ હોય, બરોબર?
બોલતો? હાર બરોબર.
5 મિનિટ બે એક મોણા આવે, એમને આપણે લાબાન થાય હોય કર, એટલે આ આમાં એન્ટ્રી પાડવાની.
એન્ટ્રી પાડવાની ચમ
ઓહ હા, એની જરૂર હતી, આવી ગયા. પણ આવી ગયા, પણ આવી રહ્યા શું ચમ ઉભા રહ્યા? આ સાઈડ આવતા ચમ નહીં લે?
તને ખબર
અલે આ એ પૃથ્વી બીવાતા જ નહીં ને. અલે એ એન્ટ્રો પાડવાનો હતા, મવાય નહીં આવતા.
કુના ભૂત વળગ્યું હ?
લેટ ફટાફટ પેલું પકડ, આગળ પકડ પકડ, જવા દે આગળ, આમ જવા દે, પેલા પારા એક જવા દે, તું જવા દે ને, જવા દે.
લે આ હું હ ચોકન
હા, મારા હું લઈને આવે છે સર? તારી આમાં એન્ટ્રી પાડે એમ ને, કશો વાંધો નહીં. માથે તો એન્ટ્રી જ પાડવી છે ને.
લે હાલો ભુવાજી,
હા
વાદે વાદે બેજો.
લે હાલો બેસજો.
હા, હું તો ગીત બીત ગાયો
હા બેજો બેજો.
હા, ગીત ગો.
અને પાછે તઈ પાહું.
ના પરા, ના પરા,
ઓહો, ને કે ભૂત વાર્તા વાર્તા પછી મારે દવાખાને લઈ જાવ પછી તમારે.
ના ના નહીં પરો, સમજા બેસી ગયા, જવા દઉં, જવા દે.
જવા દો. ચલો ચલો, ઉભા શાંતિ શાંતિ એન્ટ્રી મારી પાડવાય તમાર ભાઈ.
હા ભુવાજી,
હારું હારું.
ઓહો પાહુ કોણ હું?
આ પડી ગયો.
શાંતિ રાખી યાર, તારા ભુવાનો હમ ના પડે. હોવે, નકા પાહો જતો રહું.
ના ના હેડો હેડો.
તાને મારા કરતી મોટા તમે.
હા હા ભુવાજી, જવા દઉં.
નેના નેના કોક સંભળાતું લાગે.
सबको पता था मैं कमजोर हूँ, सबको पता था मैं कमजोर हूँ, इसलिए मैं आज कुछ
ભુવાજી કલાકાર હે.
જબર ગાય હો,
और हूँ, कुछ
ભુવાજી મજબૂત નહીં કરતા?
જબર ગાય.
और हूँ। सबको શાંતિ રાખશો.
હારું ઉભા રે.
હા યાર.
તાર છે ને થોડા થોડા કરી દે હે એટલે પાહો જતો રહું.
હારું હારું.
એ ના ના ભુવાજી રહેવા દો, ના જશો.
ના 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 ના,
ઓ મારા હમણાં પડતા પાહા, નકર
હા હા
જા દે.
કબૂતરની જેમ ઉડાડે પાહો. હોવે, કબૂતરની જેમ છે,
હા, તમે કે એટલે જવા દો ગાડી.
લ્યો લ્યો, આ પકડો.
કબૂતરની જેમ.
કાકરાની જેમ ઉડાડી દેજો પણ હેનો
જા દે, અમે નહીં ગાવું મારા ગીત.
જાઓ દો.
આખી એન્ટ્રીની પછાડી ફેરવી નાખી મારી. હલકો હલકો
ભૂ રાખો ભાઈ, આટલા ભુવાજી ઉતરી જાઓ આમાં.
દિવસ મારો
લાય મિલતા હું આને.
ઓય ઓય મિલ દેવાની.
એવું હો?
ઓહો
લેહણો શું લેવાનું હો?
લેણો લેણો.
ઓય ઓય,
શાંતિ રાખો.
ઓય મેં ફરવા ગોઠવેલા ભુવાજી, મેં ફાવશે નહીં તો અત્યારે ચાલશે.
હવે ચાલશે.
લે હા, તું ભુવાજીને લઈને ઉપર જા.
હારું
કાકા
હારો, વાય થઈને જવાનું. જોજો હો, ભૂઈ ના પડતા.
સીડી પકડજે પાહો, અથા જાય.
આઈ જો,
આયો,
આયો આયો.
શાંતિ રાખ, કબૂતરની જેમ ઉડાડે.
હારું હેડો હેડો, જલ્દી
હા,
ચડી જાઓ. તો હેડો, આમ જવાનું આગળ.
પૈસા ચેક કરવું પડે મારે.
બેહો બેહો. હોય
અમે કમજોર હોય તો.
મજબૂત જ છે, તમે બેહો ને હેઠા.
હા એમ તું હજુ મારું નામ વાપરી કદી?
ના.
કાળો ભૂવો નામ પડે એટલે તું બધા ભલા ફફડી જાય આમ.
એવું?
તાન હોલી હોય તો હોલો થઈ જાય અને ચકી હોય તો ચકો થઈ જાય.
હાય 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 હાય, મૂન ના થાય.
તાન મારી આત્મા પરમાત્મા બે બે હાલી જ હોય, તને ખબર હે?
હા, સારું કેવાય.
તાન હું હારું હારું મંડ્યો ઈ પેલા કેટલા રહ્યા,
એટલે આ એ કેટલા રહ્યા શિખર ત્યાંનો જ્યો લેવા.
મારો ટાઈમ નથી. પછી
લ્યા, આયા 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 આયા
બેહો કાકા, બેહો બેહો ને કોઈ બેહો
આયા આયા.
દેવચ્ચી ભમચ્યું હારી તો દેવચ્ચી ભમચ્યું.
વો, આ કોક કેહા જો,
બોલો.
આ ભૂત જેવું તેવું નહીં પાહું, દેવચ્ચી ભમચ્યું હ.
તાન દેવજી ભગવાન
હોવા નામ વાપર્યું કદી?
આવું તો કદી જિંદગી મેં નહીં વાપર્યું મેં તો.
આ નવું આવ્યું લાગે.
હોવ
બંધ થો, ચૂપ થો.
આ મારી આત્મા,
હા
હા
આ મારી પરમાત્મા, જો બે રાજી હોય
હા હા,
હા,
તો વર્ષે નકા નહીં વર.
એવું
ભાઈ હું રજા લઈ લઉં.
શું કરે રે?
માતા આવે.
જોઈ લેજો, ચેક કરી લેજો, મારા હાથમાં કશું નહીં.
હા,
જો હા કશું
ના
કશું જ નહીં.
એ મારા નોમથી ચરનારી ચકલીઓ કોઈ દારો કારું ભુવો ના થઈ એક.
માતામાં આવ્યો.
મારા નોમથી ઘણી ચકલીઓ બાજ થવા જાય, પણ ચકલા કોઈ બાજ બની ના હક. લો જોઈ લો તાન
એ દોણા ચોઈ આયા
આ ચોઈ આવ્યું.
વેણ આવ્યું
એ હો, બરોબર વેના જ આવ્યું. અને આવ્યું ચોઈ હતી ખાલા
શિખર. હાલ તો કશું નતું.
તાન
અમને વર્ગેલું હ ફાઇનલ.
શું વર્ગ્યું માતાજી?
એ મુ બાર ના પારું પણ મુ આત્મા પરમાત્મા રાજી નહીં, કોઈ બોલતા નહીં. માતા ફીર રાજી થઈ જાય બરોબર.
અલે એવું કરો રે?
હું જતો રહું પછી આના બૈરામ ધીબો ચોડજો, એટલી બંધ થઈ જાય અને મારા બીજી જગ્યાએ જવાનું થા. મને વિશ્વાસ છે ઘરા સુધી તો પૈસા પાહા આપરે બોલેલી.
અને નેટકી બંધ નહીં થાય તો?
મારું આજ સુધી વર્લ્ડ રેકોર્ડ મારો કે હું જો જો વાવા જાઉં બધું પતી જ જાય, કે પાહું ના આવે કદી. બરોબર હું જઉં બરોબર, હું નીકળું, હું ને આવું તરત જ બૈરામ ધીબો ચોડજો.
હા હા, નેકરો. હા, પોકો એટલે
વંડો વટી જો પછી
પેલા જતા રહ્યા.
લેણામાં
લે મટી ગયું લે હમણાં તો.
બીજો ચોર.
મને તો જીભા દઈ રહ્યું તું.
લે આ ભૂત વર્ગ્યું તું કાકા તમને.
હાનું ભૂત વળગ્યું તું?
એકટીયું ભૂત ના, પેલું કીધું તું ભૂત
શિખર કોક કીધું તું.
ઝપટ્યું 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 રાપટ્યું
હા, ચપટ્યું.
અલ્યા મને ભૂત ભૂત કશું નતું વળગ્યું.
તારું વર્ગ્યું તું.
આ તો એટકી આવતી હતી, હું પેન પડી ગયો તો ને ભૂતે.
તમને લાગ્યું આ માટી માટી ત્યાં મુઝકો ભૂત વર્ગ્યું.
હું ભૂત વળગ્યું બુડા તું તો હું તારા.
એટલે આ તમને કોઈ યાદ નહીં, ભૂત જ વર્ગ્યું તું.
અલ્યા કશું ભૂત વળગ્યું નતું, હું હેડે આવતો હતો ને ભૂત વળગ્યું. ભૂત ભૂત
લે હાલો નેચર
હેડો હેડો જોઈ હેડો.
કશું નહીં વળગ્યું.
હેડો ને પેલા
હેઠળ હેડ નતું ભાઈ, તને હેઠળ જઈને આવું. હેડો જલ્દી. લે હેઠો ઉતર, જલ્દી હેઠો ઉતર. આમ તો ખાય એટલી જ બુદ્ધિ હે, બીજું કશું નહીં.
પકડું.
હેઠો ઉતર.
લે ભૂત વર્ગ્યું તું, તમે હું ભૂતો હમણાં બોલ બોલ કરો.
ત્યાં તો ભૂતની હા હું
હા રખા, લે હું કરો અત્યારે રાતે ધાબા ઉપર તમે જઈ જઈ
હા. અલ્યા તાબા ઉપર ચડ્યા તા તે આ શિખર કુના લઈને આવ્યો તો તે
પૈસા જ નહીં ગણતા ને ધાબા ઉપર બેઠા બેઠા લાગે વાત.
આ અમને ભૂત વર્ગ્યું તું.
ભૂત વર્ગી તો
અલ્યા ભાઈ છોય ભૂત વળગ્યું નતું. હું પેની બારી હેડ્યો આવતો હતો ને તે પેન ભૂઈ પડ્યો તો તે એટકી ચાલુ થઈ જતી એકદમ.
હા એટકે ચાલતી હતી.
તે એમાં તો વાને ભુવા બોલાયા એમ છે કે ભુવા હતો ને, જો ભુવા તો ભુવા બોલાવે તો કેટલા
ભુવા જતા ને તાન.
એટલે છોકરા પર તારે જોવાનું તો પર નતા ને કે
પૈસા લ્યા?
પણ ભુવાને પેલું કોઈ કાલે મેં ઘર દો મળે તરત એટકી બંધ થઈ ગઈ.
ફેરા. અલે એવું ના હોય, એટકી કેવું હોય ખબર કે તમારે એટકી ચાલુ થાય ને અચાનક મોણો પાછો ચમકી જાય ને, આમ ગરદો ચોળો કરે કે ફેરા ચમક તો મોણસ મટી જાય પાછી એટકી.
હા
એવું
કેટલા પૈસા આલ્યા ની નથી?
હા
5000 રૂપિયા.
5000 રૂપિયા હું તું કદી કમાવા જોઈ?
આ ભૂવો ચિયો હતો.
પેલા કારું પા નહીં, પેલા ત્રીજા વાહમાં તારનું
અલે એ ભૂવો હ એ તો થગત હ થગત.
તા આવવાના તો પૂછો. આ આત્મા ને પરમાત્મા ને એવું બધું કેતા હતા ને તો
અલે એને ના બોલાવાય કદી રખાય. એ આત્મા પરમાત્મા ચોય જોઈ હે તમે એને જોઈ હે?
અલ્યા પણ એ રીતના આજુ ને બાજુ બેહી રહેતી છે કોઈ આત્મા પરમાત્મા. અને
આ એ નહીં, ઉભા રહો, ઉભા
તાન ઈ તમારે ના કહેવાય.
પણ મને એટકી આવતી હતી, હું બોલું પા ઓ આપડે તો લાઈન બિહાર દીધા લ્યો બોલું કર્મ.
રહો. હું કહું એનો પેલા આમ ઢેખરા બેખરા કાઢતો તો કશું એવું?
હોવો હોવો ઢેકડા કાઢે તા લાલ કલર ના.
એ લાલ કલર ના આવા ઢેકડા હતા ને એટલે કાઢ્યા હતા.
અલે એનો શું કરો ખબર?
હા
ઓય બોય આમ ઘાલી રાખશે ને ઓય ખૂજા મેકી રાખશે, પછી આ તો ચાદર ઓઢી અને ધૂનશે ખરખાઈ પછી આમ કાઢી નાખશે.
હા હા તો એવું જ કરતા હતા.
એટલે તારી
પૂછ્યું
એવું જ કરતા હતા.
બનાઈ ગયા એમ આપણો
અને પૈસા કેટલા લે?
આ તારા ખાય એટલે
5000 રૂપિયા લઈ ગયા મારા.
અલે 5000 રૂપિયા હલાય, 5 રૂપિયાનો મોણા નહીં.
અમે તો શું કરશું,
આમાં શું કરશું? પતી ગયું. આમાં તમે જ્યાં ડૂબી ગયા.
આમાં રાત ગઈ બાત ગઈ તાના મહુ.
બની ગયા આપડે.
અને અમે આ આજ પછી આવો ધંધો કરતો ને પેલા પૂછી હરખું કોક દવાખાને લઈ ગયો હતો એના કરતા તો એક ડોક્ટરે કહેવત કે એટકી આઈ ખું આવ્યો.
પણ હું પેલા મદન ભાઈ પાઉ મને તો કીધું કે આ તો કે ભૂત જ વળગ્યું.
એટલે પછી તે મદરને કીધું હોય કે આવું થયું હોય તો મદર કે આ પડ્યો હશે તો ચોકી લાયા છે વળગાય, પણ તને તો ખબર પડવી જોઈએ ને તો પેલા ડોક્ટરને બતાવું.
ભૂલ મારી હે એમ ને.
તાર આવું પૂછ્યા ગાછ્યા વગર ડાયરેક્ટ ના પગલું ભરે. તું મારા ઘરે આવ્યો તો હું તને આવો તો રખા જોડે તો.
તાન તાન
અમુકો આગેવાન હતા, રાતે નહીં ગયા હવે.
તો હા, શી ખબર અડધી અડધી ના.
અરે હું ના આવો આગેવાન, હું કોમના ગોમના અડધી રાતે જરૂર પડે તો આગેવાન આવો.
હા, આ જો આમાં પેલા પૂછ્યા કાશે આગળ બે પાંચ માણસ ભેગા કરવાના, પૂછવાનું, પછી પગલું ભરવાનું.
અમે શું કરશું તાર? આજે પેલી તિજોરી પડ્યા તા 5000 આલ દીધા.
તેમાં આલ્યા તા આલ્યા આમાં.
કીધું.
કહું એ તો હું મળે
હા
હા,
એ કાઢો અને એ તમારા પૈસા પાછા લવરાય, બરોબર?
હા,
હવે તમે કહેજો.
અને આમાં આવું પગલું ના ભરતા હું કીધું રગા આ સમજાય છોકરા સમજાય તો
અલે આ હું સમજાવ, અરે ઘર ખોયો હોય ને આમાં મારે શું કહેવાનું ને આમાં કઈ રે આમાં.
સારું હેડો. અને હું કહું તો કહી દે હેડો આ વિડીયો વિશે આપડે.
અમે જેવા બની ગયા એવા તમે ના બની જતા. અત્યારના જમાનામાં કોઈ અમુક જ ભુવા એવા હોય કે સાચા હોય, બાકી કોઈ ભુવા સાચા હોતા નહીં. બાકી અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો મારજો જ. જય માતાજી.
જય માતાજી.
જય માતા.